લે આઢું. હલો.
હા.
આઢું,
ઓ.
તમ નવરા હો કહું ફોન કર્યો ઘણા દાડો ચીડી.
ના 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 ના, આડું નવરા નતા, પણ તમે ઘણા દાડોથી તાક્યા નહીં એટલે ફોન કર્યો તો મુકો તો મહેશભાઈ આવતા નહીં.
તાણ. લે ભાઈ, નવરો તો મુજે નહીં, પણ હું કરું?
હમણાં થોડો આમ આવો તો ખરા, ઓટો તો મારો.
હારું હેડો આવું.
હારું.
ખાવાનું ઈકણ?
હા, ખાવાનું હું બનાવી દઈએ.
હારું હેડો તાણ.
હારું.
એમ તો ફોન થઈ ગયો હવે. એ બોલાવે તો આદે બોલો. આદે એ આદે. હું હા કાકા, એડે આઢું ઘેર જવાનું હો. હા, સાચું કહો કાકા, મજાક તો નહીં કરતા? હા હા, સાચું કહું કાકા, મજાક ના કરતા હો. અરે સાચું કહું એટલે મજાક કરો, મજાક કરો. હા તો હેડો તાણ. ચાલે તઈ. અલે હું લાવવાનું હોય આઢું ઘેર જો તો પેન્ટ પીસ. હા, પેન્ટ પીસ કાકા મને. કેટલી વાર? પણ કાકા, આપણા ઘરમાં પેન્ટ પીસ જ નહીં. અલે હું તો ભૂલી જ ગયો. ચાલશે ને તો આઢું ઈ કર. હર વખત લઈ જો, આ વખત નહીં લઈ જો તો ચાલશે. હેડો તા. આ પેલા બાલ બાલ ઉડાય, બાલ બાલ ઉડાય. આ એનું દર્પણ બાર હે પછી. આ ભાઈ બારો બારો. ભાઈ, છાપી જવાના સ્પેશિયલ કેટલા લ્યો?
400 રૂપિયા.
400 ના હોય યાર, 400, 200 આલ્યો.
300 રૂપિયા આવશે છેલ્લે.
200.
300 રૂપિયા થાય.
ના તમારા ના મારા, 250.
સારું હેડો.
એટલે
છોડી દો પા.
ઓ છાપી. આદે હા, આઢું ઘેર જવાનું તે આઢું છોકરા અંગાત મસ્તી કરજો. હારું કાકા.
લે, આ એક લોચો પડ્યો લે. શું આઢું છોકરા પેલા કોક લેવાનું નતું? જા દે, નહીં લેવો.
એ તો કોઈ નહીં લેવા ચાલુ. કાકા, તમે એ જઈને પાછા તમારું રેડિયો ચાલુ મત કરી દેજો.
હા. એટલે તું મને હું વાત કરી મોર તું રેડિયો કી.
તો કાકા, તમે એ જો ને તરત ગીત ચાલુ કરી દો.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet. Damn, ain't that great. I don't wanna go to work, 'cause my boss is a jerk, and I'm not even that paid.
હા કાકા, તમે હમણાં ભાવતાલ કરતા હતા અને તમારા આઢું મરી જાય તોય તમે ભાવતાલ કરશો?
હા. ઓલે જો પ્યાલથી માર નોખી માં આઢું ને આવું ન બોલ.
તો કાકા, તમે ભાવતાલ કરતા હતા એટલે કહેવું તો પડે જ ને.
લે, તને હું કહેવાય, ભાવતાલ કરવો પડે. લે, આ રિક્ષા વાળા ને ચાલાક હોય, વધારે લઈ લો. બસ બસ,
મારા બાજુ નહીં કાકા.
લા લે.
કાકા, તમે ભણ્યા હો?
લે 200 200.
કાકો ભત્રીજો ઓછા આલી ના જતા રહો, ગણવા દે. લાવો 50 રૂપિયા લાવો.
સારા 50 રૂપિયા.
50 રૂપિયા લાવો ને કે 50 રૂપિયા લાવો વધારે. 250 રૂપિયા આપણે નક્કી કર્યા હતા ને.
હલો જો.
પૈસા 50 રૂપિયા ઓછા આલીને હેડ્યા. 250 રૂપિયા નક્કી કર્યા હતા ને 200 રૂપિયા આલીને હેડ્યા. આ આઢુના ઘેર જો એવું હાલશી પૈસા, મને લાગતું નહીં કે આઢું 50 રૂપિયા આલી.
અરે આદ્ય, એ રિક્ષાવાળા કેટલો કલર કરવામાં માજે કહેવાનો 200 જ લે, પણ ના થયો.
હા,
ચાલાક આ રિક્ષાવાળો.
ચાલાક તો મને લાગ્યો કાકા.
અને આદ્યા, થોડી બુદ્ધિ નહીં તારામાં.
હા, ચમ?
લે, પેલા રિક્ષાવાળો હમો કહેતો હતો કે આ રીતે ના કરાય ને આમ કરાય ને તમારો આઢું મરી જાય ને શું કરાય, એવું ના બોલાય, આવું શબ્દ થાય. લે આઢું, એ આઢું, અલે આ તારી ઘેર તો તાળું મારેલું હો. હું કીધું ઉપર હશી, પણ ઉપર એની જાળી તારું મારેલું. શું હશી લે આવો?
કાકા, ક્ષેત્રોમાં હશી.
હેડ છોકરો.
એ તાળી પાડો તો મારા શ્યામની રે, બીજે તાળી ના હોય તો.
આઢુ
આડુ.
આઢો મારો જતો રહ્યો, હોલો પડી જગા. આઢો મારો જતો રહ્યો, ઉડું પડી જંગા.
અલે હું તો જવું. અલે તું જા કે મોણે, મને તો મોણે મેકલવા ફર્યો.
શું બોલ્યા?
કોઈ નહીં. આડું આડું.
આ મારા પર ગીત ગો.
કુદરત તારા ખજાને ખોટ શું પડી.
હોમન હોમા આલી આ તો. આવું ચમ ગો? હું તો મરી ગયો હું.
તો હું એ તો મરી ગયો તો તાણી.
બ્યો બ્યો.
આડું તે ભજન તો ગો.
હા, આ ગો. તમે શું ગાતા હતા પેલા એ ગો.
તો મોહણીઓમાં જવા મને બોલાવતા નહીં.
ગો, તમે પેલા ગો.
આડું હું હમણાં તો ગાય ગો કે તમે.
ના, ગો.
ના ના ગો ના.
ગો ગો.
એ એક જ લીધું.
હા, એક જ ગીત.
તાળી પાડો તો મારા શ્યામની રે, બીજી તાળી ના હોય તો.
એ માલા,
હવે ગો તમે.
અલ્યા, ચિયો ગોણો બોણો કુકડા જેવો અવાજ કાઢીને ગાય છે. લે શંકરજી,
હા.
આ કોણ બેઠ બેઠ રેગલા તું તું?
અલે રેગલા તો નતા, તો ભજન ગાતા હતા. આ તો મારા આઢું હી.
અલ્યા, મન તો કોક લાગે, હું તો કોક રેગલાય છે.
ના ના યાર, માં આઢું યાર, તો આવું બોલો યાર.
યાર, આવું કોણ હે યાર?
કોઈ નહીં તો બાજુ બે બે.
મો શંકર એવો કંજૂસ છે ને કે મહેમાન આયા તો મહેમાન ને ખાટલામાં નહીં બેહાડતો ને ભાઈ મહેમાન ને માટલા બેહાડ્યા છે. હવે શું કરું શંકરિયાન?
શું કહેતા હતા?
અલા યાર, ઓન તો એકમ બિહાડે, ઓન તો લાગતા ઓન તો આ બોલી એ ખબર જ પડે કે એરા હાનો કોઈ કંજૂસ જ હશે બંધ મગજ સુધી. ઉધી લે, તારા બા હજી જીવા ઉધ્યું.
આડવા તો હેડો.
લે લે, મોહલો હેડો હેડો હે તો હેડો.
કાકા, તમારું કંજૂસ આઢું તો મને બોલાવતો નહીં.
અલે આ તને ખબર નહીં, આખા ગામમાં કંજૂસમાં કંજૂસ સાચરો હશે. તને ના બોલાય આમ હેડો બસ.
શું થયું આડું?
આઢું હેડો જમવાનું.
જમવાનું?
હા.
હેડો ઘેર જમવાનું હાલું.
હેડો.
આય ભણા.
આવો બોલાયો.
તે માટલી યાર બિહોળો ને.
હા. જા તને કીધું તું લે, ઓને કોઈ વાતની ખબર ન પડી જાય.
ચાલો ને એટલું ભાઈ.
તો હેડ્યા?
જમવા હેડો.
તો આ હેડ્યો.
ના ના હેડો કે.
ના ના લ્યા, હું ઘેર ખાઈને આવ્યો, હું આ હેડ્યો.
હા આડું ઉભા તો રહો.
અરે પાછો તો કહેતો જ નહીં કે ખાવા હેડ, મને એવી તો કરતો જ નહીં સારો. અને હેડ્યો જાય એમને એમ કીધા વાળો. હું ખાલી એમ કીધું કે મારે નહીં ખાવું નહીં, એમ મને ના કરવી પડે ને.
આઢું કરો.
આ યસ.
આઢું, આ એડા કોણ આવી?
હા. આડો આ એડા મારા ઈ.
તો થોડો એડો આપજો ને મન.
લે આ તોથી એડા લેવા આવ્યો ઘેર નહીં આવ્યો.
એટલે
કાકા, મન તો બોય બિહારી ચીડીઓ મન તો ખાઈ ગઈ.
આડુ
એ
આ ઘાસ ચિયો થયો મસ્ત ને.
અ શેલડી વાઈ શેલડી.
ઓમ એડા ચેવા નહીં ભાઈ યાર.
હેડો તો. ઓ આડું તમારા ઘર તો પેલો રહ્યો, હેડો. કોઈ
અલે યાર આડુ એર્યું મારું ઘર છે, મારું ઘર નહીં.
તો પેલે કે હું આવ્યો તો એટલે તો તમે મને ઘેર લઈ જતા.
આઢું એ તો આ ઘર બનતું હતું ને એટલે હું તમને નિકાલ લઈ ગયો તો.
હા,
એ ઘર તો મારા ભાઈનું છે.
એવું?
હા
હા, રોડો તાણ તાડી ના લો સીડી નહીં.
આગળ એડો કે પાછળ લખન.
આઢું, આવું ઘર ક્યાંથી બનાવ્યું?
હા
પૈસા ક્યાંથી લાયા? કેટલાનું છે ઘર?
આડું હજાર તો નહીં, 25 લાખ નું.
25 લાખ? આટલા બધા ક્યાંથી લાયા?
હા આડું આ તો ઘર બનાવે એટલે કોમ તો પૈસા તો જોઈ ને યાર.
લાવડો ખાવા લાવ, ભૂખ લાગી જબર.
ભૂખ લાગી, હેડો હું લઈને આવું.
જો યાર, આ જોડે જેવું ઘર બનાવ્યું, આપણે બનાવવું આવું તો પૈસા નહીં.
પૈસા તો જોશી કા.
તો શું કરશો?
આડું પણ તમારે શું કોમ નહીં.
અરે યાર, મારા કોક લુગડા પહેરવા થાય. હા, એટલો હું લાયા.
આડું મસ્ત વસ્તુ લઈને આવ્યો.
હું
તમે ખાઓ ને તો વિચાર કરી જાઓ.
એવું તો હું લાયો.
એક નંબર આઈટમ.
હું લાયો કોકા?
તમે ખાઓ ને એક ફેરા તો તમે કહો, એ આટું આટું બીજી લેતો, બીજી લેતો, એવું કેવો બતાવો.
હા, બતાવો.
આટું ઓછો બંધ કરો. એ તું ઓછો બંધ કરી લે. ઢાન ટાણાન. આટું ઓછો બોલો.
ક્યાં?
આડું એક નંબર.
તમે ખોલી દો લાવ.
આડું પણ આલું શું હું?
કાકા,
આ તમે કના ઘેર લઈને આયા? ખાવાનું એ આટલું લાયો.
આડું આમ કરો.
આ બે ચડા.
આડું લાગે વધારે આવી જાય એટલે તમે આમ કરો. લો, એક એક પાછું લઈ લો. લે લે આડું.
નહીં ખાવ, જાજો હતી ભિખારી.
નહીં ખાવું.
આડું આઈટમ ખવાયા.
લાય, હટ હટ, આ ગુલા પકડ લા દે. લાવ કાકા, થોડા મને આલો.
એ મારા ચણા લઈ લે. એ અરે મારા આટલા ખાવાનું લે. આડો.
આ મારો બનાસકોઠો આ.